jaishreekrushna પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પવિત્ર ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ એટલે કે janmashtami વિશે શ્રવણ કરીશું. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ કયા દિવસે મનાવવામાં આવશે? ભગવાન શ્રી કૃષ્ણના જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા વિધિ કેવી રીતે કરવી? janmashtamiનું મહત્ત્વ શું છે? આ દિવસે શું કરવું, શું ન કરવું તથા કયા નિયમોનું પાલન કરવું એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો મારી તમને વિનંતી છે કે વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. દર વર્ષે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી હિન્દુ ધર્મનો ખૂબ જ પાવન પર્વ છે, જે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ તરીકે ખૂબ જ ધામધૂમ અને ભક્તિભાવથી ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે રોહિણી નક્ષત્રમાં ભગવાન શ્રી વિષ્ણુના આઠમા અવતાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિના દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, વ્રત કરે છે અને ખૂબ જ ધૂમધામથી ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ મનાવે છે. અને ઘણા ભક્તો ઉપવાસ કર્યા વિના પણ ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ ખૂબ જ ઉત્સાહથી અને ધામધૂમથી મનાવે છે. અષ્ટમીની તિથિ ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. અષ્ટમીના આ પ્રસંગે ભગવાન શ્રી કૃષ્ણની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો ભગવાન શ્રી કૃષ્ણનો આશ્રય લે છે તેમને નશ્વર લોકમાં સ્વર્ગીય સુખની પ્રાપ્તિ થાય છે. વૃંદાવનમાં janmashtamiની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જે દિવસે વૃંદાવનમાં janmashtami ઉજવાય છે તે જ દિવસે અને તે જ તિથિએ સમગ્ર ભારતમાં janmashtamiની ઉજવણી કરવા માટે યોગ્ય દિવસ માનવામાં આવે છે. વૃંદાવનમાં શ્રી બાંકે બિહારીનું મંદિર અષ્ટમીના દિવસે ફૂલોથી અને દીવાઓથી શણગારવામાં આવે છે. ગર્ભગૃહમાં મધ્યરાત્રિએ અભિષેક કરવામાં આવે છે અને ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવી સુંદર વસ્ત્રો પહેરાવવામાં આવે છે તથા ભગવાનનો ખૂબ જ સુંદર રીતે શણગાર કરવામાં આવે છે. મંદિરની આસપાસના વિસ્તારને પણ ફૂલો અને દીવાઓથી શણગારવામાં આવે છે. મધ્યરાત્રે અભિષેક તથા પૂજા કરવામાં આવે છે અને બીજે દિવસે નંદોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં ભક્તો ગીતો ગાય છે અને મીઠાઈઓ, ફળો તથા રમકડાનું વિતરણ કરે છે. ભક્તો આ દિવસની તૈયારી ઘણા દિવસો પહેલાંથી શરૂ કરી દે છે અને janmashtami ના દિવસે તેઓ પૂજા, ઉપવાસ અને કાન્હાજીનો શૃંગાર, જાગરણ વગેરે વિધિઓ સાથે કરે છે. હવે આપણે જાણીશું કે janmashtami નો પાવન તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે તથા પારણ સમય કયો છે. સાથે જ આપણે જાણીશું કે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના દિવસે મુહૂર્ત કયા કયા છે. વર્ષ બે હજાર પચીસમાં શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી અષ્ટમી તિથિ પંદર ઓગસ્ટ બે હજાર પચીસ અને શુક્રવારના રોજ રાત્રે અગિયાર વાગ્યે અને ઓગણપચાસ મિનિટ પર શરૂ થશે તથા સોળ ઓગસ્ટ બે હજાર પચીસ અને શનિવારના રોજ રાત્રે નવ વાગ્યે અને ચોત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર તથા ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મધ્યરાત્રિએ થયો હોવાથી કૃષ્ણ janmashtami નો તહેવાર સોળ ઓગસ્ટ બે હજાર પચીસ અને શનિવારના રોજ મનાવવામાં આવશે. હવે આપણે ગોકુળ અષ્ટમીના દિવસના મુહૂર્ત કયા કયા છે તેના વિશે શ્રવણ કરીશું. સોળ ઓગસ્ટ બે હજાર પચીસ અને શનિવારના રોજ સૂર્યોદય સવારે પાંચ વાગ્યે અને પચાસ મિનિટ પર થશે. સૂર્યાસ્ત સાંજે સાત વાગે થશે. ચંદ્રોદય રાત્રે દસ વાગે અને છેતાળીસ મિનિટ પર થશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગે અને ચોવીસ મિનિટથી શરૂ થઈ પાંચ વાગે અને સાત મિનિટ સુધીનો રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે વાગે અને સાડત્રીસ મિનિટ પર શરૂ થઈ ત્રણ વાગે અને ત્રીસ મિનિટ સુધીનું રહેશે. સંધિકાળ મુહૂર્ત એટલે કે ગોધૂલી મુહૂર્ત સાંજે સાત વાગ્યેથી શરૂ થઈ સાત વાગે અને બાવીસ મિનિટ સુધીનો રહેશે. નિશિતા મુહૂર્ત રાત્રે બાર વાગે અને ચાર મિનિટથી શરૂ થઈ બાર વાગે અને સુડતાળીસ મિનિટ સુધીનો રહેશે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દ્વાપર યુગમાં થયો હતો.
janmashtami નો તહેવાર સનાતન ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તે ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો પવિત્ર દિવસ છે. ભક્તો આ દિવસે ઉપવાસ કરે છે, વ્રત રાખે છે, પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરે છે અને ધાર્મિક કાર્યક્રમો દ્વારા ભગવાનના બાળ સ્વરૂપની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરે છે તથા ખૂબ જ ધામધૂમથી આ તહેવારની ઉજવણી કરે છે, જે ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. સનાતન ધર્મમાં janmashtami નો પર્વ સૌ ઉજવે છે, પરંતુ તેની તિથિ અને ઉજવણીની રીતમાં થોડી વિવિધતાઓ હોય છે. સાધુ સંતો અને વૈષ્ણવ લોકો ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની પ્રેમ અને ભક્તિથી janmashtami ઉજવે છે. આ દિવસે સાધુ સંતો પણ ઉપવાસ રાખે છે, પણ તેઓ નિરાહાર એટલે કે કોઈ પણ વસ્તુ ખાધા પીધા વિના ઉપવાસ કરે છે, નિર્જળા ઉપવાસ કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં લીન રહે છે. ત્યારબાદ મધ્યરાત્રે બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ પછી પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા અર્ચના કરીને ભગવાનને સ્નાન કરાવે છે, તેમને નવા વસ્ત્રો પહેરાવે છે અને ભગવાન શ્રી કૃષ્ણને ઝૂલા ઝુલાવે છે. ત્યારબાદ તેઓ પોતાનું વ્રત પૂર્ણ કરે છે. સાધુ સંતો અને વૈષ્ણવ લોકો સામાન્ય રીતે મધ્યરાત્રે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ પછી જ અન્ન ગ્રહણ કરે છે. તેઓ એકબીજા સાથે સત્સંગ કરે છે, જાગરણ કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણની કથાઓ કરે છે. ગૃહસ્થ જીવનમાં સામાન્ય લોકો પણ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ખૂબ જ ભાવપૂર્વક, શ્રદ્ધાથી અને ધામધૂમથી ઉજવે છે. આ દિવસે દહીં હાંડી ફોડીને એટલે કે દહીંની મટકી ફોડીને ખૂબ જ ઉત્સાહથી આ પર્વ ઉજવે છે અને એકબીજા સાથે મળીને ખૂબ જ ધામધૂમથી આ તહેવારની ઉજવણી કરે છે, ભજન કીર્તન કરે છે, મંદિરે જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણના ખૂબ જ ભાવથી દર્શન કરે છે, પૂજા કરે છે અને વ્રત રાખે છે. હવે આપણે લડ્ડુ ગોપાલના જન્મદિવસે એટલે કે અષ્ટમી તિથિના દિવસે લડ્ડુ ગોપાલની પૂજા વિધિ કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કરીશું. અષ્ટમીની તિથિ પર બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, શક્ય હોય તો તમારે આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ, પરંતુ જો તમે નદીમાં સ્નાન ન કરી શકો તો તમારા સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરવું જોઈએ. અને એ પણ તમારા માટે શક્ય ન હોય તો સ્નાન કરતી વખતે તમારે પવિત્ર નદીઓનું ધ્યાન કરવું જોઈએ. સ્નાન કર્યા બાદ તમારે સ્વચ્છ કપડાં પહેરવા, શક્ય હોય તો પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ, કેમ કે ભગવાન શ્રી કૃષ્ણને પીળો રંગ અતિ પ્રિય છે. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું અને તમારા આખા ઘરને સાફ સફાઈ કરી ગંગાજળ છાંટીને પવિત્ર કરવું. તમારા ઘરના આંગણાને પણ સાફ સફાઈ કરી રંગોળી પૂરવી અને તમારા ઘરની બારસખ પર દીપ પ્રગટાવવું. ભગવાનનું આગમન થતું હોય તે પહેલાં ભગવાનને આવકાર આપવા માટે આપણે દીપ પ્રગટાવીએ તો શુભ માનવામાં આવે છે. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં પૂર્વ દિશા તરફ મુખ કરી અને એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું. તેના પર ભગવાન શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપની એટલે કે લડ્ડુ ગોપાલની મૂર્તિની સ્થાપના કરવી. લડ્ડુ ગોપાલને ગંગાજળથી અભિષેક કરવો અને તેમને પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ તેમને ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપને પીળા રંગના વાઘા એટલે કે વસ્ત્રો અર્પણ કરવા. ત્યારબાદ તેમને ચંદનનું તિલક કરવું. તેમને કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ભગવાન શ્રી કૃષ્ણને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી તેમને તુલસી પત્ર અર્પણ કરવું. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરતી વખતે સતત તેમના મંત્રનો જપ કરવો. ભગવાન શ્રી કૃષ્ણનો મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો તમે જપ કરી શકો છો. તે સિવાય તમે તેમના મહામંત્રનો પણ જપ કરી શકો છો. મહામંત્ર છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તેમનો ત્રીજો મંત્ર છે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તેમનો ચોથો મંત્ર છે કૃમ કૃષ્ણાય નમઃ. આ સિવાય તમે શ્રી કૃષ્ણ શરણમ મમનો પણ જપ કરી શકો છો. ત્યારબાદ તમારે ધૂપ કરી દીપ પ્રગટાવવો અને ભગવાન શ્રી કૃષ્ણની આરતી કરવી.
ત્યારબાદ તેમને ભોગ ધરાવવો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસે ભગવાન શ્રી કૃષ્ણને છપ્પન ભોગ ધરાવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને માખણ અને મિશ્રી અતિ પ્રિય છે, તો આજના ખાસ દિવસે, તેમના જન્મદિવસે તમારે માખણ અને મિશ્રીનો ભોગ જરૂરથી ધરાવવો જોઈએ. આ સિવાય કેસરવાલા ઘેવર, પેંડા, મખાણાની ખીર, રબડી, મોહનથાળ, રસગુલ્લા, લાડુ, નાળિયેર અને ફળો પણ તમે ધરાવી શકો છો. ત્યારબાદ તમારે ભગવાનનો થાળ ગાવો અને એકસો આઠ મણકાની તમારે ભગવાનના મંત્રની માળા કરવી. ત્યારબાદ તમારે કથા શ્રવણ કરવી, આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું, ભજન કીર્તન કરવા. ત્યારબાદ તમારે પ્રસાદ ગ્રહણ કરવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. આખો દિવસ તમારે ઉપવાસ કરવો અને રાત્રે બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય ત્યારે ફરીથી તમારે આ જ રીતે પૂજા કરવી અને ત્યારબાદ તમારે પ્રસાદ ગ્રહણ કરી ભજન કીર્તન કરવા, રાત્રિ જાગરણ કરવું અને બીજે દિવસે તમારે પારણ કરવું જોઈએ. સવારે તમે પૂજા કરો ત્યારબાદ આખા દિવસમાં ગમે ત્યારે તમારા ઘરના નજીકમાં જો કોઈ મંદિર હોય તો ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા જવું જોઈએ. આજના દિવસે દાન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે, તો આજના દિવસે તમારે દાન ખાસ કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના જન્મ દિવસે તમારે નિયમોનું પાલન કરવું જોઈએ. આ દિવસે તમારે સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. તમારે તામસિક ભોજન જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે તમારે ક્રોધ ન કરવો, કોઈનું અપમાન ન કરવું, કોઈને અપશબ્દો ન બોલવા, કોઈના વિશે ખરાબ ન વિચારવું જોઈએ. મનને શાંત રાખી અને ભગવાનના નામ જપ કરવા જોઈએ અને ભગવાનમાં મન લગાવવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના પવિત્ર જન્મદિવસ પર તમારે ગરીબોને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન, ધનનું દાન, જળનું દાન તથા અનાજનું દાન ખાસ કરવું જોઈએ. આનાથી ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થાય છે તથા તમને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને લક્ષ્મી માતા તમારા ઘરમાં હંમેશા માટે નિવાસ કરે છે. ગાય માતા ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે, તેથી જો આજના દિવસે તમે ગાય માતાની પૂજા કરશો તો ભગવાન શ્રી કૃષ્ણ તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે અને તેમની અપાર કૃપા તમને પ્રાપ્ત થશે.
ગાય માતાને ઘાસચારો, રોટલી અને ગોળ ખાસ ખવડાવવા જોઈએ. એનાથી ભગવાન ખૂબ જ ખુશ થશે અને તમને ખૂબ જ સુખની પ્રાપ્તિ થશે તથા ભગવાન શ્રી કૃષ્ણનું શરણ તમને મળશે. આજના દિવસે પીપળાના વૃક્ષની પણ ખાસ પૂજા કરવી જોઈએ. પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું, ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ અને ફૂલો અર્પણ કરવા. ત્યારબાદ લાલ દોરો બાંધીને ઓછામાં ઓછી સાત વખત પ્રદક્ષિણા કરવી અને ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આજના આખા દિવસમાં મારાથી જે કંઈ પણ ભૂલ થઈ હોય તે બદલ મને ક્ષમા કરજો. મેં પૂરી શ્રદ્ધા ભક્તિથી તમારી પૂજા કરી છે, તો પૂજામાં જો કંઈ ભૂલ થઈ હોય તો તે બદલ મને ક્ષમા કરજો. મારા પરિવારને સુખી કરજો. મારા પરિવારમાં બધાનું આરોગ્ય સારું રાખજો. તમારી અપાર ભક્તિ અમને પ્રદાન કરજો અને અમને સુખ સમૃદ્ધિ આપજો. અમારા ઘરમાં સદા નિવાસ કરજો. આ રીતે પ્રાર્થના કરવી. રાત્રે બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય ત્યારે ફરીથી ભગવાનને સ્નાન કરાવવું અને તેમને અલગ બીજા નવા વસ્ત્રો પહેરાવવા, તેમને શૃંગાર કરવો અને તેમની આરતી કરી ભોગ ધરાવવો અને ભજન કીર્તન કરવા, નૃત્ય કરવું, ભેગા મળીને ખૂબ જ ધામધૂમથી આ ઉત્સવની ઉજવણી કરવી અને પ્રસાદ ગ્રહણ કરવો તથા પ્રસાદ અડોશ પડોશમાં વહેંચવો અને બીજે દિવસે પારણ કરી અને આ વ્રત તમારે પૂર્ણ કરવું. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ કયા દિવસે ઉજવવો અને આ તહેવારની ઉજવણી કેવી રીતે કરવી, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કેવી રીતે કરવી, આજના દિવસે શું કરવું, શું ન કરવું અને શુભ મુહૂર્ત કયા કયા છે એ બધું જ આપણે જાણ્યું છે. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે અને ઉપયોગી લાગ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે, શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.